જય ગજાનન, જય માતાજી. શનિદેવની પરમ કૃપાને પ્રાપ્ત કરવા માટે તમારે કારતક મહિનાના ચાર શનિવાર આ પ્રયોગ જરૂરથી કરવો જોઈએ. કયો પ્રયોગ કરવાથી આપણને શનિદેવની વિશેષ કૃપા મળે છે અને શનિદેવની અકૃપા કે એની અશુભ દ્રષ્ટિ આપણા જીવનની અંદર આપણને કોઈ પણ પ્રકારની હાનિ નથી પહોંચાડી શકતી. શનિદેવ આપણાથી પ્રસન્ન થાય છે અને શનિદેવની કૃપાથી આપણી સંપદામાં વધારો થાય છે. તો શું કરવાનું છે, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, કારતક મહિનાના ચાર શનિવાર તમારે પીપળાની પૂજા કરવાની છે. પીપળે જળ અર્પણ કરો, પીપળાના થડની નજીક તેલનો દીવો કરો આડી વાટનો અને ઓમ સમ શનીશ્વરાય નમઃ આ મંત્રના જાપ સત્યાવીસ વખત કરો અને પીપળાની ત્રણ પ્રદક્ષિણા કરો. ત્યારબાદ તમારે દક્ષિણ દિશા તરફ મુખ રાખી અને ભગવાન શનિદેવને પ્રાર્થના કરવાની છે કે અમારા કુકર્મને કાપી અમારા સત્કર્મનું પૂર્ણ ફળ અમને પ્રદાન કરવાવાળા બનજો. શનિદેવનો આ પ્રયોગ તમે શનિવારના દિવસે કરશો એટલે ભગવાન શનિદેવ તમારી ઉપર જરૂરથી કૃપા કરશે અને તમારા ધન વૈભવ સુખની અંદર વધારો કરાવશે. જય ગજાનન, જય માતાજી.